નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના સિદ્ધનાથ રોડ ઉપર કાપડના વેપારી પાસેથી ખંડણી માંગનાર રીઢો આરોપી બે સાગરીતો સાથે ઝડપાયો. શહેરના પ્રતાપનગર વિસ્તારમાં ન્યૂ ખંડેરાવ માર્કેટ સ્થિત વિજયનગર સોસાયટી નંબર એકમાં દિનેશભાઈ મોતીભાઈ શાહ રહે છે અને શહેરના સિદ્ધનાથ રોડ સ્થિત ભાગ્યોદય કોમ્પ્લેક્સમાં દુકાન નંબર વીસમાં કાપડ અને વાસણનો ધંધો કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેઓના પત્નીનું વર્ષ બે હજાર વીસમાં અવસાન થયું હતું. ત્રણ સંતાનો અલગ રહે છે. ગત તારીખ ત્રીસમી મે બે હજાર પચીસમાં દિનેશભાઈ પોતાની દુકાન ઉપર હાજર હતા. તે દરમિયાન નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા માથાભારે ઇસમ ઇરફાન ઉર્ફે રાજા તેના બે સાગરીતો સાથે દુકાને પહોંચીને વેપારીને બે જણાએ પકડી રાખી. ઇરફાન ઉર્ફે રાજાએ કહ્યું કે અગાઉ તે મને જેલમાં નાખ્યો હતો અને તેના ખર્ચા પાણી પેટે પચાસ હજાર રૂપિયા આપ, જેથી વેપારીએ પૈસા આપવાની ના પાડી દીધી ને તે દરમિયાન ઇરફાને વેપારીને ખભા ઉપર અને માથામાં અને પેટમાં ફેંટો મારી દુકાનના કબાટના ગલ્લામાંથી આશરે રૂપિયા ત્રેવીસ હજારની રકમ કાઢી લીધી હતી. ઇરફાને જતા જતા ધમકી આપી હતી કે પાંચ તારીખ કો પાંચ બજે આઉંગા, પાંચ હજાર રૂપિયા તેના તૈયાર રખના વરના તેરા ગલા કાટ દૂંગા. તે રીતે બળજબરીપૂર્વક ખંડણી માંગી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમગ્ર બનાવ અંગે ગત તારીખ વીસમી બીજી જૂન બે હજાર પચીસના રોજ નવાપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં જ રીઢા ગુનેગાર ઇરફાન ઉર્ફે રાજા અને તેના બે સાગરીતોને ઝડપી પાડ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, નવાપુરા પોલીસ સ્ટેશનમાં ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ એક બનાવ બનેલો હતો અને આ જે ફરિયાદ છે બે છના રોજ અહીંયા નોંધાયેલી છે. સમગ્ર ઘટના એમ છે કે આ જે કામના ફરિયાદી છે દિનેશભાઈ મોતીભાઈ શાહ છે, એ ભાગ્યોદય કોમ્પ્લેક્સ સિદ્ધનાથ રોડ પાસે કપડાની દુકાન ચલાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. તો ઇરફાન ઉર્ફે રઝા નામનો એક શખ્સ છે કે જેનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, એ ત્રીસ પાંચના સાડા બારની આજુબાજુ આ દુકાને ગયો હતો અને કહે છે કે મને તે મને પહેલાં અત્યારે જેલમાં મોકલેલ હતો અને મને પચાસ હજાર રૂપિયા તું એના ખર્ચા પેટે આપ, એમ કરી અને એના બે અન્ય સાગરીતો એને પકડી રાખેલ અને આ ઇરફાન ઉર્ફે રઝા છે એને મારામારી કરવા લાગેલ અને એના ગલ્લામાંથી જે ત્રેવીસ હજાર રૂપિયા છે એ ત્યાંથી લૂંટ કરીને આ બંને આ ત્રણેય જણ ત્યાંથી ભાગી ગયેલા હતા અને એની ધમકી આપેલ હતી કે બીજા પૈસા છે તૈયાર રાખજે, હું બે દિવસ પછી પાછો આવી અને લઈ જઈશ. આ સમગ્ર ઘટના નવાપુરા પોલીસ સ્ટેશનમાં આવતા બીએનએસના સેક્શન ત્રણસો નવ છ, ત્રણસો આઠ ચાર, ત્રણસો એકાવન ચાર અને ગાળાગાળીની જે કલમો છે એ હાથ ધરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું તપાસમાં શું શું આ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે આરોપી?
આરોપી ઉપર અલગ અલગ જે પ્રકારના છે એ ચાલીસ પ્રકારના ગુના છે, અલગ અલગ સેક્શન હેઠળ નોંધાયેલા છે, જેમાં મોટે ભાગે એના પર શરીર સંબંધી ગુનાઓ છે, મિલકત સંબંધી, ચોરીના, જુગારના, એમ અલગ અલગ પ્રકારના ટોટલ ચાલીસ જેટલા ગુનાઓ છે એના પર નોંધાયેલા છે.
શું લૂંટ કરી છે પહેલા લૂંટમાં કઈ રિકવરી થઈ છે ખરી તેની પાસેથી?
લૂંટમાં જે અમારા તપાસ કરતા અને ત્યાં સ્થળ પર આની પાસેથી લગભગ પંદર હજાર રૂપિયા જેટલા છે એ અમારી પાસે રિકવરી થયેલ છે.
બંને પક્ષ વચ્ચે કઈ નાણાકીય લેવડ દેવડની બાબત હોઈ શકે એ દિશામાં તપાસ કરી?
આગળ પણ આ જ શખ્સ પાસે આણે ખંડણી માંગેલ હતી અને એ ગુનો નોંધાયેલો હતો અને એની અદાવત રાખીને આ જે ઇરફાન રઝા છે એ પાછો એના ઉપર આ રીતે પૈસા માંગવા માટે ગયો હતો અને લૂંટ ચલાવેલ હતી.
સર, આ કોઈ ટોળકી સાથે સંકળાયેલો છે કે આ રીતે? કારણ કે ચાલીસ ચાલીસ ગુના દાખલ થયા હોય તો એ કોઈ
નહીં, એ સંપૂર્ણ પોતાની રીતે સ્વતંત્ર રૂપે જે આ બધા ગુનાઓ આચરતો હોય છે.
જે આરોપી છે ક્યાં રહે છે?
આરોપી છે એ નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જ રહેવાસી છે.
કે એ જ વિસ્તારને ટાર્ગેટ કરે છે ખંડણી માટે કે કે શું છે એનું પાછળ?
એ જે જૂના જૂના ગુનાઓ હતા એમાં નવાપુરા પોલીસ સ્ટેશનમાં જ બધા એના ગુનાઓ છે એ નોંધાયેલા છે. સાહેબ, ભાઈ બનવાના ઓફર રાખી છે એ તપાસ કરી રહ્યા છે.